તો હેલો ટી ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં સ્વાગત છે, નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, અત્યારે આપણે નદીને રેડી થઈ જાય છીએ અત્યારે સવાર સવારમાં. અને બતાવો ગાઈસ, પપ્પાને કોક લાવ્યા છે અત્યારે. મોર્નિંગ પપ્પા.
ગુડ મોર્નિંગ.
આ શું લાવેલા વેલા?
આ કંકોડાની ગોઠ્યો બાબા પેલા.
કંકુડાની કોઠર લાવ્યા અત્યારે છે.
હમ.
ચોમાસું ઉગી જાય.
તમારે ઉજી છે બીજોડી થઈ ગયો.
એવું?
હમ, તો વિડીયો લઈ જોઈ.
અત્યારે વાપવાની આવી?
આ ભાઈ જરી.
ચોકમાં વાપવાની આવી?
આ સીધા ભાઈ તો આ તો જો આપણો વિડીયો લાગ્યો.
ઉગી જાય? હા, ઉપર. તો જો ગાઈસ, હોય તો રશ્મિકાબેનને ફોન ફેંકી છે. Good morning.
Good morning.
અને જો ગાઈસ, હોય તો એક બાજુ લસણ ફોલાય છે અને એક બાજુ જમનાબેન રોટ રોટલા બનાવી. શું કરો પૂજા પહેલા?
દાળ કરવાની શું તે કે રશ્મિ આ જમના જોજો દાળ.
હમ.
દાળ.
ચાલ
સચિન
ચાલ, બાઈક લઈને આવ્યા રે સચિનજી. હા, તો ગાઈસ, રશ્મિકાના ઘેરથી આવ્યા છે સચિનજી, બાઇક લઈને, નવું બાઇક લાવ્યા છે તે.
લે, હું જાઉં ને હરમજી.
વાહ. <laughs> આવો સચિનજી.
હા, જાવ લે હો.
આવું આ કરો.
ઓય, મને
હા,
ના.
તો જો ગાઈસ, સચિનજીને બાઇક લાવ્યા છે સ્પ્લેન્ડર નવું, તે પેડા લાવ્યા હતા. હાજી, જુઓ. તો જો ગાઈસ, હોય તો બાઇક લાવ્યા છે, વાતો કરી પપ્પાને બે જણા.
હા, તો ભાઈ આવું નહીં. ના ભાઈ, મારે તો કોઈ જગ્યા નહીં તો.
પછી આ મૂકવા આવો.
તો જો ગાઈસ, જમના નોકરી જાય છે હવે અને પૂજાને આ બધું કામકાજ પાડીને બેઠા છે.
નોકરી નહીં જતી.
જો રશ્મિકાને.
ઓ guys, hello guys, hello guys, મૂકવા આ હોસ્પિટલ નહીં જતી.
હા, પેલો કોણ જાય?
માઉન્ટ આબુ ફરવા.
ચમ? કોણ કોણ?
ચલ ચલો, ફરી દીધો.
કોણ કોણ જા?
સુદેશ ને
ચમ?
ફરવા જવાનું.
એટલે આજ શનિવાર છે?
શનિ રવિ.
આજ શનિવાર?
હા તો.
રહેવાનું બે દાડા.
હા.
તો કાંઈ જો જમનાને અને સુરજજીને બે જણા જઈએ છીએ ફરવા, માઉન્ટ આબુ જાય છે. અને વિરમબેન તો હાથમાં મટી કે ન મટી?
ના.
જો ગાઈસ, મટી નહીં ને હજુ તો. આજે સ્કૂલ નહીં ગયો નહીં? બસ આજ તો મમ્મીને હવે ઘેર આવી જાય વહેલા અને ઊંઘે છે અને ખાવાનું થઈ ગયું છે, તો મોહન પૂજા ખાઈ લઈએ હવે. હા ગાઈસ, અત્યારે કુકરમાં ચણા બફા મૂકી દીધા છે અત્યારે રસ પૂજા એવાને. અને જો ગાઈસ, મમ્મી તો બે બેઠા છે. ઓ બાપુ, ચણા બાફે છે?
ચણા.
ચણા
હમ પેલા ને.
કાબુલી દેશી ચણા લગ્નનું શાક એવું બનાવવાનું તો પછી નોર્મલ.
જો.
આપણે આ છે એડિટિંગ કરવા માટે એક ભાઈબંધ છે સિંગર, એમનું પોસ્ટર બનાવવાનું છે. તો પોસ્ટર તમને હું બતાડી દઉં. સિંગર છે એ તો આપણે શુભમ રાણા કરીને છે, આપણા ખાસ ભાઈબંધ છે. તે આપણે એમનું પોસ્ટર બનાવવાનું છે, તો ફોટોશોપ ચાલુ કરી દીધું છે. તો બ્લોગના અંદર બનાવી દેજો, બનાવીને તમને મળું. તો જો ગાઈસ, દીવાબત્તી કરી અને વય બનાવી છે ચણા મસાલાનું શાક છે. હોય દેશી ચણા પણ ગાઈસ, જુઓ દેશી ચણા છે. અને હવે ભાત બનાવી છે. મને તો ભૂખ લાગી, હું તો ખાઉં છું અત્યારે વહેલા વહેલા. જો ગાઈસ, હજુ તો આજુબાજુ છે ખાસું.
આપણે ખાઈ લઈએ. તો ગાઈસ, હું અને વિરમ બીજા નીકળ્યા છીએ શોપિંગ કરવા માટે. મમ્મી આગળ ગયા છે રિક્ષામાં, એ નવો સેલ લાગ્યો છે કપડાનો. તો અત્યારે હું અને વિરમ બીજા જઈએ છીએ પદમનાથ ચોકડી. અને જો ગાઈસ, સૂર્ય દાદા હજુ પણ છે, હવે હાથમાં હશે.
ગાઈસ, આપણે પુલ ઉપર થઈને જઈએ છીએ. તો ગાઈસ, વ્યૂ જો ખાલી. તો ગાઈસ, જો સન. ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ. કઈ છે યો? તો ગાઈસ, આ જો એમબીએમ કપલે વાળે, આપણે જવાનું આટલો.
તો જો ગાઈસ, મમ્મીને આસ્તે આસ્તે ઉપર ચડી શકે, ફાવતું નહીં હેડતા સીડીઓમાં, તો લિફ્ટ જવું છે મમ્મી માટે. હા મમ્મી, લુગડા લઈ લો કે લુગડા લેવાના શું લેવાના? આયો. ચલો ગાઈસ, હવે આપણે જઈએ અંદર. તો ગાઈસ, મેં આ લીધું છે ફોર્મલમાં બ્લેક કલર અને અરે કયો કલર કહેવાય મને ખબર નહીં ખાસ. ગાઈસ, હોય તો વિરમના કપડાં ના મળે એટલે હવે વિરમને જઈશ બજારમાં. અને ગાઈસ, જો અંધારી છે ને, હવે હું જાઉં છું ઘેર. લેવા મમ્મી, તમે તમે આવો પછી ત્યાં. હા, ચલો ગાઈસ, હવે આપણે નીકળીએ ઘેર.